મન સૂતો છે, હજી એને સવાર નથી પડી.
ઉભા રહ્યા.
4 કલાક.
પહેલેથી તે છેલ્લે સુધી.
હું જોયું?
અરે, બધું જોયું કમ્પ્લીટ.
હાથી જોયા?
હાથી જોયા, 8થી 9 હાથી હતા, બરોબર.
બે ત્રણ ને તો લઈ ગયા એટલે મસ્ત બાબલા જેવા તૈયાર થઈ જાય.
અમેરિકા વાળા જોશે ને તો પકડી જશે, એલિયન એલિયન.
એકબીજાનું પી લઈએ છીએ.
અમે બે એકબીજાનું લોહી
અને અમારું બીજા પી લે છે.
અમે બે એકબીજાનું લોહી પી જઈએ છીએ. ચડાવવું એના કરતાં નેચરલ લોહી તો કાચું તો ભાવતું, જોજો, કાચું તો ભાવતું નથી. તો અમને મારો એમ હિંમત છે તમારી અમને મારવાની છે હિંમત?
હિંમત નહીં ભાઈ, મીઠું વધારે હોય તો જૂટાઈ લઈએ.
હું અમારા માટે રોટલા બનાવશું. ટિફિન અહીંયા રોટલા બનાવશું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ચા તો પીતા નથી આપણે, એટલે સવારમાં અત્યારે મસ્ત પાણીને એવું પી લીધું, રેડી થઈ ગયા. અને આજ તો શનિવાર છે એટલે ટિફિન એ ન બનાવવાનું હોય અમારે, એટલે આજે 9:30માં તો અમે લોકો ફ્રી થઈને હવે ફટાફટ રીલ્સ ઉતારવા માંડશું, પછી આગળ રીલ્સ ઉતારીને મળીએ. અને અહીંયા જો મન સૂતો છે, હજી એને સવાર નથી પડી. અને મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. દાદા આવ્યા છે ઘરે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાલે જઈને આયા.
ક્યાં? જગન્નાથ રથયાત્રા ને?
હા, રથયાત્રા.
અમે ગયા તા એ તો.
હા, સારંગપુર ચકલા ઉભા હતા, મજા આવી.
મજા આવી.
4 કલાક ઉભા રહ્યા.
4 કલાક.
પહેલેથી તે છેલ્લે સુધી.
હું જોયું?
અરે, બધું જોયું કમ્પ્લીટ.
હાથી જોયા?
હાથી જોયા, 8થી 9 હાથી હતા, બરોબર.
બે ત્રણ ને તો લઈ ગયા.
અખાડાવાળા હતા.
અમે જોયા હતા અખાડાવાળા.
બરોબર. પછી ઘોડાવાળા હતા, બધું જ હતું કમ્પ્લીટ.
ખટારાવાળા હશે બધા.
પહેલા વહેલો ગયો, 68 વર્ષની અંદર પહેલા વહેલો ગયો.
હું 23 વર્ષની અંદર પહેલી વહેલી ગઈ.
મજા આવી પણ.
દોસ્તાર હારે ગયા હતા ને એટલે મજા આવી.
હે?
દોસ્તાર હારે ગયા હતા ને એટલે મજા આવી.
અશોકભાઈ હતા ને અમારા મિત્ર ખાસ.
અને હું પણ પહેલી વાર ગઈ હતી 23 વર્ષમાં પહેલી વાર. મારા મામાને એ લોકો તો આવે છે જોવા માટે, મારા મમ્મીને એ લોકો તો અમદાવાદમાં જ રહેતા હતા સરસપુરમાં, એટલે એ લોકોએ તો જોયેલી જ છે. અને હું તો પહેલી વખત જ ગઈ હતી કાલે, અને એ પણ એકલી, હું ને મામી જ ગયા હતા અને ડાયરેક્ટ સરસપુર જ જતા રહ્યા હતા અમે લોકો તો. તો હવે થોડીક વાર રીલ્સને ઉતાર લઈએ, પછી આગળ મળીએ. શું કરીએ છીએ હું બતાવું તમને. બ્લોગમાં જોવાની મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઇક એન્ડ કોમેન્ટ કરી દેજો અને શેર પણ કરી દેજો. ચલો આગળ મળીએ.
અહીંયા મીત ઉઠી ગયા છે.
પ્રતાપ જતો હોય પથ્થર ને પથ્થર.
ગુડ મોર્નિંગ, good morning, જય ખોડિયાર.
Good morning.
અહીંયા મીત ઉઠી ગયા છે અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે મસ્ત બાબલા જેવા તૈયાર થઈ જાય.
અમેરિકા વાળા જોશે ને તો પકડી જશે એલિયન એલિયન કરીને.
રેનકોટ પહેરીને તૈયાર થઈને જાય છે.
પેન્ટ બીજું લેવું એટલે લઈ જવું તું ને.
ના ભાઈ, ના પકડે.
પલ્લી જશો, બહુ ફૂલ વરસાદ છે. લેતી આવું ફટાફટ ઉપરથી.
ચડ્ડો
જા,
એ નહીં, આ ચડ્ડો એક લટકે મૂકી દે ને ચડ્ડો.
ચડ્ડો પહેરીશ કે
એ કોણ જોવાનું?
એવું કોણ જોવાનું?
તો ગાઈસ, મીત જાય છે પેલા, હું એને બધું આપી દઉં, પછી મળીએ આપણે.
હા,
મારામાં કેમ મરચું નાખ્યું?
ક્યાં નાખે?
મારી ડીશમાં હું કામ નાખ્યું? હું તો બીટ સુધારું. અને મારું ચક્કુ કેમ લઈ લીધું?
એટલે બે બે ચપ્પા રે આપું બધા બગાડવા ખોટા.
ના, એ મરચા વાળા કરો બગાડવા, એટલે ચક્કુ બગડે શું તો વાંધો. તો ગાઈસ, ચલો બીટ ખાવા. હમણાંથી અમે લોકોએ બીટ ખાવાનું ચાલુ કર્યું છે, કેમ કે બે સાસુ વહુને લોહી જોવો જ છો તમે, છે નહીં અમારા શરીરમાં.
અમે એકબીજાનું પી લઈએ છીએ અને અમારું બીજા પી લે છે.
અમે બે એકબીજાનું લોહી પી અમે બે એકબીજાનું લોહી પી જઈએ છીએ, એટલે લોહી થોડુંક ચડાવવું પડશે અમારે બેને. એના કરતાં લોહી ચડાવવું એના કરતાં નેચરલ લોહી તો કાચું તો ભાવતું, જોજો, કાચું તો ભાવતું નથી. તો હવે આપણે બાફી નાખીએ છીએ બીટને અને બાફીને ખાઈએ છીએ. કાચું બીટ તો મને કોઈ દિવસ ભાવતું નથી. મારી મમ્મી વ્લોગ જોહે ને તો એમ કે આ અને બીટ ખાય છે એમ, કેમ કે હું કાંઈ ખાતી નહીં, મને આવું બધું કાંઈ ભાવે નહીં, પણ હવે ખાવું પડે શરીર માટે.
અમુક વસ્તુ ભાવવા માટે ના હોય.
હા, ખાવા માટે જ હોય. ટેસ્ટ તો ખાલી આપણી જીભને છે, બાકી પેટ ક્યાં એવું કહે છે નહીં? ઓલા ભાઈ કહેતા હતા એમ.
હમ.
સાચી વાત ને મિત્રો? આપણને એવું થાય આ ખાઈ, આ ખાઈ, આ ખાઈ, પણ હેલ્થ માટે એ જરાય સારું નથી. અને આપણે એમ કહીએ આ ખાઈ, આ ખાઈ. અને મામા બ્લોગ જોશે ને તો મને એટલું બધું જ્ઞાન આપશે ને મામા, કેમ કે હા, હવે બીટવાળી પોતે નકરું બહારનું ખાય છે ને બીટની સલાહ દે.
હરેશ મામા.
પણ હું બહુ બહારનું ખાતી હતી, પણ અત્યારે હમણાં થોડોક ટાઈમથી મેં બંધ કરી દીધું, બહારનું બહુ ઓછું કરી દીધું. પણ ખવાય બહારનું યાર, આપણે જીવન જીવવા આવ્યા છીએ, એક જ વાર બધું ખાવા મળવાનું છે, ખાઈ જ લેવાય. હું તો બધું ખાવ જ છું, મતલબ અત્યારે નથી ખાતી, પણ એવું ક્યારેક ક્યારેક તો ખાઈ જ લેવાય બહારનું. મને બહુ બધું બહુ ભાવે, હું ખાવાની બહુ શોખીન છું, મને અલગ અલગ ખાવાનું બહુ ભાવે. જીવનમાં એક જ વાર ખાવા મળે, ખાઈ જ લેવાનું હોય.
હવે આવું ખાવું પડે પછી ક્યારેક. મનને આપણે દૂધને બિસ્કીટ અત્યારે ખવડાવી દીધા મમ્મીએ. એ ઉઠ્યો તો જ 12 વાગે આજે, બોલો નહીં?
હમ.
12 વાગે ઉઠ્યો, હવે બપોરનું જમવાનું.
હવે ઉઠશે તો ખવડાવીશું.
બપોરે એ હવે 3 વાગે ખાશે, પાછો હુઈ ગયો ઉઠી નહીં તે.
હવે રોટલી ને એવું નહીં ખાય, કેળું કંઈક ખાઈ લેશે.
કેમ કે અત્યારે એને તપેલી ભરીને દૂધ ને બિસ્કીટ ને એવું ખાઈ લીધું. અને હવે આપણે આપણા માટે શું બનાવો છો?
ખીચું બનાવશું.
શું શું બનાવો છો?
શું કહેવાય, ખીચું.
ખીચું, વાહ. તો આપણા માટે મમ્મી ખીચું બનાવે છે. એ પહેલાં સલાડ ખાવાનું છે, પછી ખીચું ખાવાનું.
અમારે એકલાને ખાવાનું હોય ને એટલે આવું જ બનાવીને ખાઈ લઈએ.
તો અમે આવું જ બધું બનાવીએ.
સવારે ઓલા લોકોને ટિફિનમાં બનાવી દઈએ શાક રોટલી, અને અમે પછી બપોર ઉપમા બનાવીએ, ખીચું બનાવીએ, ખીચડી વઘારીએ, ભાત વઘારીએ, કઈ બી ખાઈ લઈએ.
અને ટિફિન ન બનાવવાનું હોય ને એ દિવસે તો બહુ શાંતિ હોય નહીં?
હમ.
તો ગાઈસ, જો અત્યારે જમીન ઊભા થઈ ગયા છીએ, અમે જમી લીધું છે. જમવામાં અમે ખાધું છે ખીચું, બીટને એવું ખાધું હતું, પછી ખીચું ખાધું.
વીડિયો લેવા
વિડીયો લેવાનું ભૂલી ગયા હતા અમે. આ મમ્મી મને કાંઈ યાદ કરાવતા નથી.
પણ મને યાદ આવવું જોઈએ ને, ખાવામાં મીઠું નાખવાનું ડબલ વાર થઈ જાય તો વીડિયો
ખીચુમાં બહુ મીઠું નાખી દીધું હતું મમ્મી આજે. અને દીદી આવી ગયા હતા.
ખીચું में क्या,
હાય.
हाँ, खींचू में क्या नहीं दिखा।
આ ગોલુ જો, ગોલુ ક્યાં કર રહા હે પૂરા તું?
नहीं, मैंने पानी रखा है, पानी उबाला ना नमक वाला, वो चख
ફોન ही देखने का, ફોન ही देखने का, ફોન ફોન.
नमक कम लग रहा था, फिर डाला तो नमक ज्यादा हो गया।
ગાઈસ, ચલો હવે આપણે લોકો વિડીયો શૂટિંગ બે ત્રણ કર્યા છે, હજી બે ત્રણ કરવાના છે, એ કરી લઈએ.
वो मुझे याद नहीं रहा। मिर्ची वो कुटी ना तो उसमें भी नमक डाला।
અને આજથી હું ગરબા શીખવા જઉં છું. એટલે હું ગરબા તો શીખેલી જ છું, મતલબ હું સુરત બહુ રમતી હતી. આમાં તો મારા જૂના વિડીયોઝ ને એવું હવે નહીં હોય, કેમ કે હું સુરત 6-7 વર્ષથી રમતી હતી ગરબાને એવું. પણ અહીંયા અમદાવાદમાં છે ને, અમદાવાદની સ્ટાઇલ અલગ હોય, અમદાવાદનું બધું અલગ હોય. તો હવે અમદાવાદમાં આપણે શીખવા છે, તો હું આજે એક જગ્યાએ જવાની છું જોવા માટે, ત્યાં જઉં એટલે હું તમને બતાવીશ. અને અત્યારે ચલો હવે આપણે કામ કરીએ. આ ભાઈ જો, ઓ ભાઈ, શું ઉઠી ગયા તમે? ખાધું તો ખરા, તે ખાધું નહીં હમણાં?
बोलो।
12 બજે ઉઠાય આજ.
चलेगा 12 बजे उठे।
જો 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 કેવું જોવે, તારું કહું છું, તારું. હા, 12 વાગે ઉઠ્યો તું. હા, કોણ 12 વાગે ઉઠ્યું? મન કેટલા વાગે ઉઠ્યો તો? 12 વાગે.
उठने का नहीं, 12 बजे हो।
ગાઈસ, જો રીલ ઉતારતા હતા ને, રીલ ઉતારવા આપણે નવા એક્ટરને બોલાવ્યા હતા અમારા ઘરે.
ત્રણ તો એના કરતા આમાં ઉતારે. તમારે પાઇપ તો હશે જ ઉપર, છે તે પાઇપ મૂકી દેવાની.
અત્યારે એ ભાઈ એક્ટરમાં આવ્યા હતા. આજે રીલ ઉતારી છે, એમાં રીલમાં નકુલભાઈ આવ્યા છે. અને જોઈ સાહેબ હુતાઈ જો.
બચ્ચું આવ્યું, જો બિલાડી બચ્ચું આવ્યું.
ટ્યુશન નથી જવાનું તારે? હલા ક્યાં છે?
મોબાઈલ જોવો છો ને પપ્પા જોવો
હા, ખબર પડી ગઈ. અને તમે આપો જ છો, મામાનું કહેવાની જ છું, તમે આપો જ છો ફોન, બરાબર? તમે એમ કહેતા હોય કઈ ફોન નહીં જોતો, કઈ ફોન નહીં જોતો, બાકી ફોન તો એ જોવે જ છે, મને ખબર જ છે. તમે જ આપો છો ફોન. અને હા, જો બિલાડીનું બચ્ચું આવ્યું છે.
એ કૂતરો માયરો બાર. ચલો હેડો જોવું.
ક્યાં જોવા? તું જા, આ બ્લોગ ઉતારતા આવજો, મને તો બીક લાગે.
હા, મને તો જવું.
બધા મમ્મી અંદર ન આવવા દે. તાલે ફોન લેતો જા.
નાનું છે બિલાડી બચ્ચું?
બિલાડી છે કે બચ્ચું છે?
હા, ચલો ગાઈઝ.
આડો રાખ અલા. લે, આ પાછું એનું મોઢું બતાવે. ઓય
એ ઓય ઓય.
બિલાડી.
અરે ઓય.
નહીં, ક્યાંય નહીં જાય. એ બચ્ચું છે ને, હજુ ખબર નહીં પડતી ને દોડીને આમ અડી.
બિલાડી છે.
ચૂપચાપ ઊભી થઈશ ને તો નહીં આપું.
નહીં, 4 વાગ્યાનો ટાઈમ.
ના ના, આજ આવી નહીં સવારે.
તો ગાઈઝ, દૂધ પીવે.
જો હું બોલું, હું બોલું છું. જો જો તો મિત્રો, અહીંયા બિલાડી દૂધ પી રહી છે. રોજ સવારે આવે છે, પણ આજે બપોરે આવી ગઈ છે, હે ને?
ગાઈઝ, જો અત્યારે આપણે રીલ શૂટ કરતા હતા અને અત્યારે તો વરસાદ એટલો આવે છે, આમાં હું ગરબા ક્લાસમાં કઈ રીતે જઈશ?
નિંદિયા રાની આએ
જો વરસાદ આવી, કાલે આવો આવ્યો હતો, આજે એવો આવ્યો. આજ તો પણ સારો ક્યારનો આવે છે વરસાદ.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ.
મને લાગે હમણાં બધે પાણી ભરાઈ જાય. તો ગાઈઝ, જો આ વરસાદે મને જવા તો ન દીધી ગરબામાં, કાંઈ વાંધો નહીં, આજે નહીં તો કાલે જવાનું તો છે જ. તો હવે હું કાલે જઈશ. અને અત્યારે હવે આપણે સાંજે, આજે શનિવાર છે તો બધાને એકટાણું હોય છે, તો બધાને મતલબ મિતને ને પપ્પાને. તો હવે આપણે લોકો એમના માટે જમવાનું બનાવવાનું છે, તો વિચારીએ છીએ કે દાલ બાટી બનાવીએ. તો હવે એમના માટે દાલ બાટી બનાવીએ છીએ અને અમારા માટે જુવારનો રોટલો અને દાળ. તો ચલો, હું લોટ નથી, વરસાદ આવે છે તો ફટાફટ લોટ લઈ આવું. અને મમ્મી દાળ મૂકે છે અહીંયા, નહીં એ દાળ મૂકી દે અને હું લોટને એવું લેતી આવું. તો ગાઈઝ, જો અત્યારે અહીંયા આપણી દાળ બની રહી છે.
મીઠું નહીં નાખ શિલ્પા, મીઠું ના નાખ.
શિલ્પા મીઠું કીસું નાખી દેશે.
નાખી દીધું ભાઈ, તું ના નાખ.
મમ્મીના હાથે હમણાંથી છે બધું ખારું ખારું થઈ જાય, ખારું થઈ જાય છે.
કંટ્રોલ યાર, કંટ્રોલ.
બપોરે એટલું ખારું થઈ ગયું,
મરચું ના નાખ.
તો મારવા લઉં બધી જણા મીઠું નાખો.
પરમ દિવસે રાતે. તમે અને અમને મારો એમ હિંમત છે તમારી અમને મારવાની છે હિંમત?
હા, હિંમત નહીં ભાઈ, મીઠું વધારે હોય તો જૂટાઈ લઈએ.
ટચ કરીને બતાવો ચલો.
પછી ઢેખારો નાખવો પડે ઈટ અંદર, ઈટ મીઠું ચૂસી લે બધું.
હા, એવું? હા, તો નાખી દેવાનું, એમાં શું, એમાં મારવાનું થોડા હોય.
કપડું બાંધીને ઈટ નાખવાનું.
કરેલું છે મેં કરેલું છે.
ફરક પડ્યો તો
એક વાર એવું કોક શું કઈ દાળ ખારી થઈ ગઈ હતી તો એવું સાંભળ્યું હતું, તો ઈટે નાખી હતી અને પછી લોટનું કીધું હતું, તો લોટનું બાંધેલું ગુંડલું,
ઢોળીને બીજી જ બનાવવી પડે ભાઈ, ક્યાં બહારથી લાવવું પડે. હા, એ ચૂસી લે.
તે ઉપરથી લોટનું ગુંડલું પોચું પોચું થઈને બહાર નીકળ્યું પોપટે.
તો ગાઈસ જો અહીંયા દાલ બાટીની દાલ બની ગઈ છે અને અહીંયા બાટી બને છે, બાટી શેકાઈ છે. જો આવી શેકેલી બાટી કોણ કોણ કરે છે કોમેન્ટ કરજો. અને લસણ એવું ફોલાઈ ગયું ચટણી માટે. હું રીલને એવું થોડુંક એડિટ થશે એ કરી લઉં, પછી આગળ મળીએ. તો ગાઈસ જો બધા જમવા બેસી ગયા છે. અહીંયા પપ્પા દાળ બાટી ખાય છે, જય ખોડિયાર પપ્પા. અને મિત બેસી ગયા છે જમવા. ચાખી મિત?
ના, હજુ નહીં ચાલે.
પપ્પા બરોબર બની?
રેડી.
રેડી. મમ્મી મન માટે ચોળો છે, મમ્મી મન માટે ચોળે છે.
મસ્ત બન્યું.
અહીંયા હું અમારા માટે રોટલા બનાવું છું, ટિફિન. અહીંયા રોટલા બનાવું છું. રોટલો બની છે અને અહીંયા રોટલો બને છે, હજી એક બને છે.
બુક કાઢવી પડે ને.
અને અત્યારે આપણે રોટલા બનાવી દઈએ પછી મળીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો જમીને ફ્રી થઈ ગયા હતા અને મસ્ત હવે નીચે મનને એને રમાડીને આપણે લોકો ઉપર આવી ગયા હતા. અને અત્યારે વાગ્યા છે 11:30 સમથિંગ જેવું થયું છે અને હવે આપણે લોકો સૂઈ જશું. તો આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. જો વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મનની ચેનલને પણ તમને જો વિડીયો ગમતા હોય, વ્લોગ ગમતા હોય તો મેં અહીંયા મેન્શન કરેલું છે ગુજ્જુ શિલ્પાબેન, તો પ્લીઝ મનની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એની ચેનલને પણ સપોર્ટ દેખાડજો. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.